લાભ પાંચમ નિમિત્તે કરજણમાં haridham sokhda સંચાલિત આત્મીય સંસ્કાર ધામ ખાતે ભવ્ય અન્નકૂટ મહોત્સવ. નવા વર્ષની શરૂઆત સાથે જ લાભ પાંચમના પાવન પ્રસંગે કરજણ ખાતે haridham sokhda સંચાલિત આત્મીય સંસ્કાર ધામ ખાતે આજે ભવ્ય અન્નકૂટ મહોત્સવ યોજાયો હતો. ભગવાન સ્વામિનારાયણને છપ્પન ભોગ ધરાવીને ભક્તિભાવથી સજાવટ કરાયેલ અન્નકૂટના દ્રશ્યો આંખને ઠારતા હતા. પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીની પ્રેરણાથી યોજાયેલા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને અન્નકૂટના દિવ્ય દર્શન તથા સત્સંગ સભાનો આધ્યાત્મિક લાભ લીધો હતો. સંતોએ આ અવસરે ભક્તોને નવા વર્ષ તથા લાભ પાંચમની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી, સાથે જ કહ્યું કે લાભ પાંચમ માત્ર વ્યવસાયિક શુભ શરૂઆતનો દિવસ નહીં, પરંતુ જીવનમાં ધર્મ, ભક્તિ અને આત્મીયતાનો લાભ લેવાનો સંદેશ આપતો તહેવાર છે. કાર્યક્રમ દરમિયાન મંત્રોચ્ચાર, ભજન અને આશીર્વચનના મધુર સ્વરે સમગ્ર પરિસર ભક્તિમય બની ઉઠ્યું હતું. લાભ પાંચમનો આ પાવન દિવસ દરેકના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવે એવી પ્રાર્થના સાથે કાર્યક્રમનો સમાપન થયો.
વેગેનાર ગાડી છે, G J zero six six nine two six નંબરની ગાડી જે ભાઈની હોય એ તરત જ સાઈડમાં હટાવી. એકવાર તમામ ગામના કાર્યકર્તા, લીડર ભાઈઓ માટે સૂચન છે કે અહીંયા.